હુઈ જા. એ ગઈ. આમ જોતા. લે. બસ, હાલો હવે. હુઈ ગઈ મીરા, હાલો. લ, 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 લ. વાલા વાલા તો કર લે બધી ને. ઓહો. કે હવે હું હુઈ જાઉં. ગુડ નાઇટ, શુભરાત્રી. હેલો હલો, હવે ઊભી થઈ જા. હાલો. હું તો જાઉં, ટાટા હો.
આવી આવી આવું આવતી રે. સીતારામ ના કરી અહીં આવતી રે. તો બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? જો પ્રિયલ હિચકે, હિચકામાં હિચકે, કોણ હિચકે? હા, જો પ્રિયલ છે ને અટાણ મેં ઉઠી ને હાલેડું ગાય. કોણ હુતું? હે, હિંચકામાં કોણ હુઈ ગયું? જો માર પ્રિયલ છે ને હિંચકામાં હે ને હુવડાવ્યો રોબોટ ને ચોર્યો. હા, સુઈ એને ઓઢાડીએ દીધું પાછું. હા, સુઈ જાય. હા, ઓઢાડ દે, હરખું ઓઢાડ દેજે માર દીકો, અસલ ઓઢાડી ને પછી અમાર પ્રિયલ હે ને જો દોરી બાંધી ને પછી હિંચકાવે. પછી કેમ ગાતી હતી પ્રિયલ? હાલે હિંચકો નાખી ને પાછું તો હાલે ગાતી હતી. જો પ્રિયલ ના અટાણમાં એવા ખેલ હોય ને. પ્રિયલ ના પપ્પા હે ને ખડ ભરવા જે ગયા તા કિરણબેન ના ઘરે. સવાર મેં વેલા 6, 6:15 વાગ્યા નીકળી ગયા તા. પ્રિયલ ઉઠી હતી અને પપ્પા ઉઠીને મોર બારોબર નીકળી ગયા ને તો એ કે પપ્પા ક્યાં, પપ્પા ક્યાં, એમ કહેતી હતી ને સવાર મેં વહેલી ઉઠીને નહીં. પછી છે ને હુઈ ગઈ હતી પાછી, સુઈ ગઈ હતી ને.
પછી હું હે ને બાર બાર કામ કરતી હતી, ઓલી બાજુ આજ બગીચો થોડોક સાફ કર્યો તો અમાર પ્રિયલ બેન ઉઠી ગયા. પછી અડધો બાકી રહી ગયો. પછી બીજા કામમાં વર્ગી ગયા હતા. ત્યાં જો ખડ લઈ આવ્યો ને ત્યાં જે હે ને એ જવા ઢગલો કરી દીધો. ત્યાં હે ને ઊંચાણી હે તો આપણે વરસાદની જે આગાહી હે ને તો ત્યાં પાણી ન ભરાય ને બહુ તડકો નથી આવતો. અત્યારે જરીક વાર આવે તો હીરે ને હીરે પડ્યું રહે ને ઢગલો થઈ ગયો મોટો. તે હવે હુકવણું થઈ જાય ને તો એ ગાયને હાલે ને લીલું ઈ નાખવા થાય. ઘડીકમાં હુકાય એવું ખડ છે એ નહીં ને અસલ મીઠું ખડ હે તે ગાય ખાય આપણી અસલ. તે જો એટલો ઢગલો થઈ ગયો, એક ધારું 2-3 દી સુધી વાઢીએ ત્યાં જઈ મતલબ આખી રિક્ષા ભરી આવે તેમાં જો ઉતારીને ઢગલો કરીને હવે ગોઠવી લીધું ને પ્રિયલના પપ્પા આવીને ચા પાણી પીધા ને હવે ગયા મગ લેવા, કેમ કે મગનું શાક બનાવવું. કેનું શાક બનાવવું? મગનું શાક બનાવવું ને. શું લેવા ગયા પપ્પા? શાક. હાલો જય શ્રી કૃષ્ણ કર દે માર દીકો. જય શ્રી કૃષ્ણ બોલ, એટલે બોલ જય શ્રી કૃષ્ણ. ગા હલેડું ગા. ગા હરખું ગા. પોઢી જા મારા લાલ તને પારણે પોઢાડું ગા. એ ગયું. ઓહો હુઈ ગયો? હા હુઈ ગયો. જાગે તો હાલેડું ગા તો હુઈ જાય. હાલો કેમ ગાવાનું? ગાતો ગાતો પ્રિયલ, એ કેમ ગાવાનું? હવે નથી ગાવું, લ્યો.
હાલો જાવું ને આંગણવાડીમાં અંદર જાવું ને. હાલો હાલો. હાલો હાલો હાલો.
મોઢું ખોલો ખોલા. મામ છે, મામ.
થઈ ગયો, થઈ ગયો, થઈ ગયો.
વાવા કર દે, વાવા કર દે. જો
એ લે જો નકપાલેસ કરી લે.
મીઠા મીઠા ટીપા હતા, મીઠા મીઠા. જો ઓલા બધાય પીવા જો જો બધાય પીવા જો એ બધાય પીવે આગળ, ઈ ન રોવે, બધાય ડાયા છે.
આમ જો, આમ જો પ્રિયલ. જો આવ્યા, જો મામ પીવા આવ્યા. પ્રિયલ નો ક્યાં બાવ ફતાઈ ગયો. આર્યો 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 આર્યો.
તો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. બપોરના 12 વાગી ગયા. આવી તો ગયો 10 વાગ્યાનો, પણ આમાં એક પછી એક, એક પછી એક કામ બધા હતા એ પૂરા કરતો હતો. ખડ વાઢવા ગયો હતો ને ઓલી વાડીએ કિરણના ઘરે, તે આખી રિક્ષા પાછી આજ ભરી આવ્યો. તે આજ જો પછી ખડનો વા ઊભો કરી લીધો.
મેં બતાવ્યો.
પ્રિયલને આજ રવિવાર છે, પોલિયોના ટીપા પીવડાવવાના હતા.
પોલિયો દિવસ છે.
તે પછી આમ ગયા હતા ટીપા પીવડાવવા કા. પછી અહીંયા પ્રિયલ કેમ કરતી હતી?
પ્રિયલે કર્યું તું આમ જોતા ઓલા નાના નાના બધા ભાઈ ને દીદી ને આવ્યા તો કોઈ નતા રોતા, આ રોય અમારે.
પ્રિયલને ભાઈ એટલે એને ટીપાનો વાંધો નતો, પણ એ કે મને શું પીવડાવે એમ.
જો
જો જો
હું પીવડાવી દીધું પ્રિયલ, હું પીવડાવી દીધું તું?
પેલા તો એમ કીધું કે મોઢું ખોલ્યું તો ખરી, પણ પછી પીવડાવ્યા ને તો આમ કરી ગઈ.
એને એવું કે હું પીવડાવ, નર્સ ને અજાણ્યું લાગે ને.
હા,
પી તો ગઈ, વાંધો ન આવ્યો. પછી ક્યાં ના લાલી કરી દીધી ને નખમાં દેખાડ જોઈએ ક્યાં કરી દીધી?
પછી ક્યાં વાવા કરી દીધું તને?
આમ જો.
વાવા ક્યાં કરી દીધું દેખાડ.
હા આવી.
ક્યાં રહ્યું?
હા જો ન્યા કરી દીધી લાલી.
હા, પછી હવે આમ કરી દે, જીતી ગઈ, જીતી ગઈ. હા એમ.
કેટલા બધા છોકરા આવ્યા હતા, ત્યાં આવ્યા હતા ને પીવા, ઈ ક્યાં કોઈ રોતા હતા?
હા, કોઈ રડે નહીં.
ન રોવે ને. વાહ ઓલી સીવું ગઈ હે ટીપા પીવા.
હા હા, શિવને જવાનું હતું.
ઓલે ખેરે આપણે બે ને લઈને ગયા તા ખબર?
તે કેતા હતા કે રોકાઈ જાવ ઘરે કે આજ તો શિવન રજા છે, પણ આપણે આ પ્રિયલ અહીં હતી અને ટીપા પીવડાવવા જવું હતું, એટલે પછી અહીંયા ખોટી નતો થયો.
રવિવાર. હા એ લાલ દેખાડ થઈ ગઈ જો.
પ્રિયલ
તાતા હું જાઉં, હું જાઉં ને નાના બાપાને ઘેર જાઉં હો.
જો
ટાટા બબાય, હું બસમાં જાઉં.
ના કે રિહાવાય નહીં માં દીકરા, માં દીકરા રિહાવાય નહીં, રિહાવાય નહીં. પપ્પા લઈ જશે, પપ્પા લઈ જશે.
તારે આવવું? આવવું તારે?
જાવું તારે? તારે જાવું શ્યામ પાસે? શ્યામ પાસે જાવું છે?
આમ જો તું અહીં રહેજે હો, તું અહીં પપ્પા પાસે, દાદી પાસે, કાકા પાસે રહેજે. જો દાદી રિક્ષામાં લઈ જાય બક્કલ લેવા, આઈસ્ક્રીમ ખાવા, હિંચકા ખાવાને લઈ જાય. પછી અહીં હિંચકા ન ખાવા હોય તારે? હું તો જાઉં બસમાં નાના પપ્પાને ઘેર, માસી પાસે, શ્યામ પાસે, ધ્રુવ પાસે, હું ત્યાં રહી. હું મારા પપ્પા પાસે જાઉં, તું અહીં તારા પપ્પા પાસે રહેજે હો. અહીં તને મજા આવે ને એ. પછી ખાખરા બનાવ્યા દાદીએ, ખાખરા ખાહે પ્રિયલ. જો જો ખાય ને ખાખરા. તો તું અહીં રહેજે, હું જાઉં.
અહીં પપ્પા પાસે હુઈ જજો. પછી ઓલી મીરા પાસે કેમ હાંજે રમતી હતી એમ મીરા પાસે રમજે.
ના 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 ના, મારો દીકરો હમણાં વાવા કરી લેશે પીયુ, પછી પીયુ ને મમ્મી ને બે જશે, બરોબર?
હે, આવું તારે?
પપ્પા ભેગું આવવું ને તારે?
આવું તારે?
આપણે જવું ને શ્યામ પાસે? હે, શ્યામ પાસે જવું ને? હમણાં આપણે તૈયાર કરી લઈએ ને પીયુને વાવા કરી લઈને પછી જાવું રિક્ષામાં. કઈ રિક્ષામાં જવું? કઈ રિક્ષામાં જવું આપણે? પીયુ બેઠી એમાં, બરોબર?
ના ના, પ્રિયલને નથી આવું, નથી આવવું ને મારા ભેગું. જોઈ નથી આવું તો હાલો હું તો જાઉં. તો ન્યા રમવા આવું, ન્યા રમવું તારે શ્યામ પાસે ધ્રુવ પાસે ઢીંગો લઈને.
રિહાઈ ગઈ.
ઓય બાપા,
રિહાઈ ગઈ. ના, મારી હવાય નહીં. પપ્પા લઈ જાય તને, લઈ જાય ને રિક્ષામાં. પપ્પા લઈ જાય એમ કહેવાય કે પપ્પા લઈ જાહે, પપ્પા લઈ જશે એમ કહેવાય. હો,
અહીં તારે હિંચકામાં ન હિચકવું હોય, હિચકવું હોય ને લઈ તો ટચ કરે.
હાલો તો જો ઘડીક પ્રિયલને બગાવી લીધી.
<laughs>
અમારે પ્રિયલને વાવા કરવાનું બાકી છે. દક્ષા તૈયાર થઈ ગઈ ને ગાય દોવાની એક બાકી છે, હમણાં ગાય દોઈ ને પછી જવાનું છે આપણે દક્ષાને પિયર.
<laughs>
પ્રિયલ એના નાનાને ઘરે જાય આજ. પ્રિયલ, પ્રિયલ આમ જો,
તે દી ગયા હતા આપણે અત્યારે નાના ઘરે, અત્યારે રોકાણા રોકાવા જાઉં.
તે દી ગયા હતા પણ ત્યારે રોકાણા નતા, આજ રોકાવવા જાય દક્ષા.
જો થેલો લઈ લીધો, નકર અમારો થેલો બેલો હોય નહીં. આ ગયા ને આ આવ્યા, તો હવે રોકાવા જાશું ને. કેદીની ગઈ નથી રોકાવા, હાથમ માથે ગઈ હતી, હવે જાય હતી રોકાઈ આવી. આવવાનું હવે નક્કી નથી કે કેટલા દી રોકાય. પ્રિયલ તું ત્યાં રમી ને શ્યામ અને શ્યામ પાસે ને પ્રિયલ પાસે મજા આવી જાય. પ્રિયલ ને ધ્રુવ પાસે ને કા પછી નીવા હોય, પછી ભૂમિન ઘરે,
પ્રિયલ પપ્પા નહીં આવે, હાલશે? પપ્પા અહીંયા તને મૂકીને શ્યામ પાસે આવતા રહે, હાલશે ને? તું અહીંયા રમી ને?
પછી પપ્પા અહીં ઘરે આવતા રહે હો.
હો હા, એમ
એ તો રિક્ષા ચાલુ કરી કરતા. હા
હા કે હાલો કોઈને આવવું હોય તો એમ કહી દે કે હાલો અમે જઈએ શ્યામ પાસે, કોઈને આવવું હોય તો હાલો એમ કે.
હાલો બેસી જાવ.
હાલો તો જો હમણાં ગાય દોવાઈ જાય પછી નીકળીએ.
પ્રિયલ ને વાવા કરી દો. હાલો પ્રિયલ વાવા કપડા પહેરાઈ દો. હાય
દક્ષા રોકા હે એટલા દી ગાયને દોરાવવામાં મારે ઉભવાનું થશે.
<laughs> વેલા ઉઠજો, વેલા ઉઠવાનું હે,
ક્યાં પ્રિયા? સવાર વહેલું ઉઠવું પડશે.
બહુ વેલું નહીં. હા આમ તો તમારે પછી ચા ને પીવો હોય ને, ચા પાણી કરીને બ્રશ કરો ને થોડુંક. હા તો થોડાક દી વેલા ઉઠી જાઓ, એમાં હું ઉઠી જાજો, અલાર્મ મૂકી દેજો ને કાં માં ઉઠાડે.
હાલો તો હવે તમે ગાય દોઈ લ્યો અત્યારે.
હા આને પેલા વાવા કરી દે. હાલો દીકુ વાવા થઈ જાય, હાથ પગ મોઢું ધોઈને હાલ વાવા કરી દઉં. આવું તારે?
હા વાવા કરી લે પછી આપણે પાછા જઈએ.
એ
સીતારામને જય શ્રી કૃષ્ણ. આપણી આખી યુટ્યુબ ફેમિલી જાજા જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ.
ખોલવો
બધા મજામાં ને?
જો એ જો
બસ મજામાં રહેવાનું. જો અટાણે હું દૂધ ગરમ મૂક્યા, મોડી મોડી ગાયને દોઈ, પછી ગાય આજ ઠંડા કર્યા થોડાક.
હા, માર પ્રિયલ જો એને જો અહીંયા ડીશમાં એક ખાખરો આપ્યો ને મેં ડબ્બો અંદર જવા દીધો, તો કે આ નકરના ડબ્બો જ જોઈએ રમવા. તો આખી કોથળી એ બધી કઈ કાઢવાનું નથી દીખું.
તો પ્રિયલને એમ કે ડબ્બામાં શું છે, તે જોઈએ હવે કાઢે કે આ ડબ્બામાં છે ખાલી ચણાનો લોટ ને એવું પડ્યું છે, તો એ ડબ્બો ફફોડે.
એ ઓલું ડબ્બું દીધું રમવા, એ નથી જોતો, આખો ડબ્બો જ જોતો.
હાલે આ એમાં મૂકી દે ચા આપડી, હાલે આ મૂકી દે, એમાં મૂકી દે,
જો તો છે ને જાવું તું મારે પિયર, તો એવું થયું કે હેને ગાય દવાનું ટાણું તો થયું હતું, પણ થોડુંક વહેલું હતું, બહુ વહેલું નતું.
મૂકી દે, મૂકી દે.
આમ તો કાંઈક દોતા હોય વહેલા, હમણાં નોરતા ને હાલતા હતા ક્યાંક જવું હોય તો. ગાય હે ને ફંદા ઉપાડ્યા તે ઠેકડે સડી હતી ઘડીક વાર, તે ન હોય ભી પછી પાછા લઈને ગયા. તો ટૂંકમાં હે ને પગ આવી ગયો તો અસોડામાં, તે ન હોય ભી, પછી પાછા ગયા પાછી ન હોય ભી. તો પછી હવે અટાણે ઘડીક વાર મોર રહેવા દીધી, અડધી પોણી કલાક ખાંડ ને દઈ દીધું, બેસી ગઈ, પોરો ખાઈ લીધો ને પછી ગયા તી હવે થોડુંક દોઈ આવ્યા. તો પછી એને ટેવ રહી, નકર આપણે દોઈએ નહીં તો પછી એને ટેવ પડી જાય કે હવે નહીં દોહે તો પછી.
એકટાણો થઈ જાય પછી.
હા, એટલે જ હજી તે હવે જો ફંદા કર્યા.
અને દક્ષાને મૂકી આવું, હું શું દક્ષાને મૂકી આવું, પછી ફંદા કરે તો કે દક્ષા હાથે ગઈ ક્યાં?
હા, તે પછી વાંધો ન આવ્યો, દોવા તો દીધી, હવે ઊભી રહી તે સારું થયું. હવે થોડુંક તો થોડુંક અકાવી લેવું, બીજું શું હવે. તે હવે સવારે પછી દોઈ લેવું ને હવે તો જવાનો મેળ ન આવ્યો, તો સવારે જઈ આવું વહેલો કે મોડું, હવે અટાણે જાય સવારે જાય હવે.
આજ ગાય ના પાડી, દક્ષા તાર નથી જાવ.
હા, સાચી વાત છે, ગાય વેના.
ગાય આજે જ ફંદા ઉપાડે, નકર કેટલી ફેરા હું તો રૂંઢે આપણે જાતા હતી, ગાય દોઈને જાતા હતી, ઊભી રહેતી, વાંધો ન આવતો. આજ તો એને ઉપાડ્યા હતા ફંદા, ત્યાં કઈ વાંધો નહીં, હવે સવારે જાઉં બીજું હું.
હવે કાલ સવારે કાં પીયું
અમે તૈયાર થઈ ગયા હતા અને ઠેલો ભરીને રિક્ષામાં મૂકી દીધો તો અમારે પિયલને તૈયાર કરી દીધી હતી. હવે હું હવે સવારે તો મેં ફોન કરી દીધો, એને પાછો ફોન આવ્યો કે ક્યાં હશે, હજી ન આવ્યા. તો મેં કીધું સવારે આવીશું, બીજું હું. એ વાત જોતા મેં મને એમ કે ફોન તમે લઈ ગયા, ઓલું જીતભાઈ મોઢું આવી ગયું ને ત્યાં લેવા ગયા હતા, શું કહેવાય ખાતરમાં લેવા ગયા.
કાતરો મારી
મને એમ કે તમે ફોન લઈ ગયા ને હું ઘરે ફોન કરી દેત કે ભાઈ હવે હું નહીં આવી. તો અહીંયા ફોન પ્રિયા દાદી પાસે હતો, મને ખબર નથી. તે પછી કહી દીધું, હવે હું આવશો, હવે એવું થયું. હવે તો જો હવે લોટ બાંધી લીધો, રોટલી કરવી, માં દૂધ ગરમ કરી લઈને આપણે મગનું શાક ને પડ્યું, તો રોટલા પડ્યા ને આપણે જો માંડવીના ઓરા લઈ આવ્યા હતા કિરણબેન ત્યાંથી.
થોડા જ્યાંથી ઉપર લીધા તમે, હમણાં શેકી નાખશું.
છોડવા થોડાક કર્યા.
હા, શું લઈ આવી તું?
એ હવે કંઈક દેખાડે ને ડબ્બામાંથી કાઢી લીધું કંઈક છે.
હાલો હવે મહાદેવ કરી દો.
તો તો જો બસ હવે આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરી દઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં
સુધી હર હર મહાદેવ.
હા.